નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે મોરબી જિલ્લાના 40 ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે, આ 40 ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી અને સામાન્ય ચૂંટણી બંને થઈને 40 ગામોમાં ચૂંટણી છે. ત્યારે આપણે ચૂંટણીમાં અત્યારે શરૂઆત મોરબીના નજીક આવેલા જે ધરમપુર ગામથી કરીએ છીએ. ધરમપુર ગામે આમ તો ચૂંટણી જે છે તે મધ્યસત્ર ચૂંટણી છે, એટલે એક ફેર બરખાસ્ત થઈ ગઈ હતી આખી અને ત્યાર પછી મધ્યસત્ર ચૂંટણી છે. મધ્યસત્ર ચૂંટણીમાં આજ સવારથી જ અહીંયા પણ જેમ વિધાનસભામાં અને લોકસભામાં જેમ લાઈન લાગે એમ સવારથી જ આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ નથી તમે જુઓ લાઈન જોવા મળે છે. મોટી સંખ્યામાં યુવાનો, વૃદ્ધો, મહિલાઓ સહિતના મોટી સંખ્યામાં અહીં મતદાન કરવા માટે આવી રહ્યા છે. આજ સવારથી અહીંયા 4 બૂથ છે, ટોટલ 2 બૂથ છે અને 2 બૂથમાં આ મતદાન જે છે આજ સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે અહીંયા કાકા પણ છે. કાકા, તમારું નામ કહેજો.
માધુ લાખા.
અહીં જ રહેવાનું કે?
હા, ધરમપુર.
ઓકે, કેટલી ચૂંટણી તમે આ ગ્રામ પંચાયતની ચૂંટણી ને ઓલી ચૂંટણીમાં તમને શું ફેર લાગે?
એમાં તો અમને ન ખબર, અમે ચૂંટણી મત દેવા આવી જઈએ.
મત દેવા આવે એમને? શેના માટે મત દેવા આવો?
સરપંચ માટે. ઓલી ચૂંટણી હોય તો આવી.
બરોબર, બધામાં મતદાન દેવાનું. કેટલા વર્ષ થયા તમારે?
મારે 63 વર્ષ થઈ.
63 વર્ષ થયા. ઓકે, 63 વર્ષથી આ મતદાન કરે છે. ત્યારે ઓય ઓલા બાપાનું ઉભા રાખજો, ઓલા બાપા. ત્યારે અહીંયા બીજા એક યુવા ભાઈ પણ છે. તમારું નામ કહેજો.
દિનેશભાઈ.
દિનેશભાઈ, કેટલા વર્ષથી તમે ચૂંટણી મતદાન આપો છો?
એટલે મતદાન તો જાજા ટાઈમથી કરવું.
હા, ઓકે, આમ કેવો ચૂંટણી આજે મધ્ય સત્ર ચૂંટણી છે, બરોબર, પેટા ચૂંટણી જેવું છે, તમને કેવું લાગે છે?
જાજા ટાઈમથી. કેવું લાગે એવું શું ખબર પડે?
મતદાન દેવાનું.
હા, મતદાન તો કરી દેવાનું, બીજું કાંઈ નહીં.
ઓકે, મતદાન દેવાનું. હા, બાપા છે. બાપા, તમારું નામ કહેજો.
અમરસિંહ. અમરસિંહ કુંવરજી.
ઓકે, અહીંયા ગામમાં જ રહેવાનું કે બીજે રહેવા જવાનું?
ગામમાં જ.
ગામમાં જ. ઓકે, કેટલા વર્ષ થયા તમારે?
80.
80 વર્ષ. ઓકે, કેટલી ચૂંટણી જોઈએ છે તમે 80 વર્ષમાં?
ચૂંટણી ભગવાન જાણે, કાંઈ યાદ નથી.
હા, બરોબર. એટલે દર વખતે મતદાન કરવા જાઓ?
હા.
શું કહેશો બીજા જે મતદાન નથી કરતા એના માટે તમે શું સંદેશો આપશો?
એ મને કાંઈ ન ખબર પડે.
એ ન ખબર પડે. ઓકે, કોઈ વાંધો નહીં.